સુસાઈડ પોઈન્ટ બનેલા નર્મદા મૈયા બ્રિજમાં સપ્તાહમાં બીજી ઘટના સામે આવી છે રૂપિયા એક પોઈન્ટ ચોર્યાસી કરોડના ખર્ચે બ્રિજની બંને તરફ જાળે લગાવા છે જોકે જાળીની કામગીરી વહેલી શરૂ કરવા માંગ કરાઈ છે ભરૂચની નર્મદા નદી ગુજરાતની જીવાદોરી તરીકે ઓળખાય છે પરંતુ ભરૂચમાં નર્મદા નદી પર બનાવેલ નર્મદા મૈયા બ્રિજ લોકો માટે મોતને વાલું કરવા માટેની ઓળખ બની ગયું છે આત્મહત્યા કરવા માટે લોકોની પસંદગી બની ગઈ છે બે દિવસ પૂર્વ જ અંકલેશ્વરની પરિણી તબીબી મહિલાએ આપઘાત કર્યો હતો જે બાદ આજ રોજ વધુ એક નર્મદા મૈયા ફ્રીજ પર મોતની છલાંકની ઘટના સામે આવી છે અંકલેશ્વર રહેતા અને હાલ ભરૂચ ખાતે રહેતા પરિવારની એક અઠ્યાવીસ વર્ષીય યુવતીએ નર્મદા મૈયા ફ્રિજ પર મધ્યમાં ગાડી પાર્ક કરી નર્મદા નદીમાં કૂદીને મોતને વાલું કર્યું છે જો કે ઘટના પરિવારના આક્રટ વચ્ચે યુવતીના નામની પુષ્ટિ થઈ નથી આ વચ્ચે સામાજિક કાર્યકર ધર્મેશ સોલંકીની ટીમ અને ફાયર ટીમ તેમજ સ્થાનિક નાવિકોની ટીમ મૃતદેહ શોધવાની તાજવીજ શરૂ કરી હતી અત્રે ઉલ્લેખનીય છે કે અંકલેશ્વર ભરૂચને છોડતા નર્મદા મૈયા બ્રિજ પરથી આત્મહત્યાના વધતા બનાવો અટકાવવા સામાજિક કાર્યકરો દ્વારા બ્રિજની બંને તરફ જાળી લગાવવાની માંગ કરવામાં આવી હતી ત્યારે રાજ્ય સરકાર દ્વારા રૂપિયા એક કરોડના ખર્ચે બ્રિજની બંને તરફ જાડી લગાવવા માટે મંજૂરી આપવામાં આવી છે ભરૂચના સામાજિક કાર્યકરોએ બ્રિજની બંને તરફ જાડી લગાવવાની માંગ કરી હતી આપઘાતના વધતા બનાવોને ધ્યાનમાં લઈ વહીવટી તંત્ર હરકતમાં આવ્યું હતું ને મંજૂરી આપી છે ત્યારે જલ્દીથી કામગીરી શરૂ કરવામાં આવે તેવી માંગ કરાઈ રહી છે